હલો મિત્રો, આજનું ભજન છે જય દત્ત ગુરુ પ્રાગટ્યનું. એ કીર્તન તમે પૂરું સાંભળશો, દિમાગમાં ઉતારશો, એક એક કડી સમજશો તો તમને બહુ જ મજા આવશે. તો મારું કીર્તન સાંભળવા આતુર રહેજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક સમયે ત્રણ સખીઓમાં પડી ગઈ તિરાડ, પ્રભુની લીલા અપરંપાર, પ્રભુની લીલા અપરંપાર. મોટાઈ માટે ઝઘડો જામ્યો, નારદજીએ વેગે વધાય. સૌથી મોટા અનસુયા છે મૃત્યુ લોકની માય, પ્રભુની લીલા અપરંપાર. ઈર્ષા જાગી, મનમાં વિચાર્યું, સર્વે પરીક્ષા કરવા ધાર્યું. ઘરે આવ્યા સ્વામી જ્યારે શરૂ કરી તકરાર, પ્રભુની લીલા અપરંપાર. અનસુયાની દ્વારે જાવું, ત્યાં જઈને ભિક્ષા લઈ આવો. કંકાસથી સર્વે કંટાળે, સર્વે થયા તૈયાર, પ્રભુની લીલા અપરંપાર. યોગી થઈને લીધી જોડી, ચાલ્યા સૌએ ભભૂતિ છોડી. બ્રહ્મા વિષ્ણુ મહેશની ટોળી આવ્યા સતને દ્વાર, પ્રભુની લીલા અપરંપાર. ભાવ સહિત સતીએ બોલાવ્યા, ધન્ય સંતો દ્વારે આવ્યા. વ્યા પ્રેમ સહિત આસન પાથર્યા, હૈયે હરખ નમાય, પ્રભુની લીલા અપરંપાર, પ્રભુની લીલા અપરંપાર. અનસુયા સતી ભિક્ષા દે છે, સૌ ભિક્ષુક કર પાછો લેશે. વસ્ત્ર તજીને ભિક્ષા આપો, થાશે જય જયકાર, પ્રભુની લીલા અપરંપાર. ધ્યાન ધરીને સતીએ વિચાર્યું, સત્કાર સૌનો કરવા ધાર્યું. અંજલિ છાંટી ત્રણે દેવોને બનાવ્યા નાના બાળ, પ્રભુની લીલા અપરંપાર, પ્રભુની લીલા અપરંપાર. ગુપ્ત કર્યા પછી પાન કરાવી, ઝાડ નીચે જોડી બંધાવી.
હરખાતા હૈયે જો લાવે આનંદનો નહીં પાર, પ્રભુની લીલા અપરંપાર, પ્રભુની લીલા અપરંપાર. એક સમયે ત્રણ સખીઓમાં પડી ગઈ તિરાડ, પ્રભુની લીલા અપરંપાર, પ્રભુની લીલા અપરંપાર. મોટાઈ માટે ઝઘડો જામ્યો, નારદજીએ વેગે વધાર. સૌથી મોટા અનસુયા છે મૃત્યુ લોકની નાર, પ્રભુની લીલા અપરંપાર. સ્વર્ગમાં સતી બહુ અકળાયા, હરતા ફરતા નારદ આવ્યા. પૂછવા લાગ્યા ત્રણે સતીને, શાને કરો છો વિચાર, પ્રભુની લીલા અપરંપાર. ઓ નારદજી માર્ગ બતાવો, સંદેશો સ્વામીનો લાવો. સ્વામી વિના ઝૂરી રહ્યા છે હૈયે વધતો ભાર, પ્રભુની લીલા અપરંપાર, પ્રભુની લીલા અપરંપાર. અનસુયાની દ્વારે જાવો, ત્યાં જઈને સ્વામી લઈ આવો. બાળક બનીને ઝૂરી રહ્યા છે પારણિયાની માય, પ્રભુની લીલા અપરંપાર, પ્રભુની લીલા અપરંપાર. આવ્યા સૌ અનસુયા પાસે, સ્વામીને મેળવવા કાજે. સતી કહે ઓળખી લઈ જાઓ સૌ સૌના ભરથાર, પ્રભુની લીલા અપરંપાર, પ્રભુની લીલા અપરંપાર. કસમએ ત્રણ સખીઓમાં પડી ગઈ તિરાડ, પ્રભુની લીલા અપરંપાર, એ લીલા અપરંપાર. આફત કેરી આંધી આવી, ભૂલ થાય તો થાય ઉપાધિ. માફી માગી ચરણે પડીને વિનવે વારંવાર, પ્રભુની લીલા અપરંપાર, પ્રભુની લીલા અપરંપાર. સૌ સતીઓને સાંત્વન આપી સ્વામી સૌના સોંપી દીધા. કબૂલ કરી અનસુયા પાસે ત્રણ સખીએ હાર, પ્રભુની કૃપા લીલા અપરંપાર, પ્રભુની લીલા અપરંપાર.
મહાસતી અનસુયા કાજે બાળક બનીને આવ્યા આજે. ભક્તોના સ્વામીએ લીધો દત્તાત્રેય અવતાર, પ્રભુની લીલા અપરંપાર, ની લીલા અપરંપાર. એક સમયે ત્રણ સખીમાં પડી ગઈ તિરાડ, પ્રભુની લીલા અપરંપાર. સદગુરુ પ્રાગટ્ય જ ગાયે, શંકર સગડા તેના જાય. જગત ગુરુનું પ્રાગટ જ ગાયે, સંકટ સગડા તેના જાય. ભેગા મળીને સૌ બોલો દત્તનો જય જયકાર, પ્રભુની લીલા અપરંપાર, લીલા અપરંપાર. ભેગા મળીને સૌ બોલો દત્તનો જય જયકાર, પ્રભુની લીલા અપરંપાર, પ્રભુની લીલા અપરંપાર. એક સમયે ત્રણ સખીમાં પડી ગઈ તિરાડ, પ્રભુની લીલા અપરંપાર, પ્રભુની લીલા અપરંપાર. બોલ રાજા રણછોડની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલીવાળા, ધોળી ધજા ફરકે, ચાલો ડાકોર જોવા, ગોમતીમાં નાવા, વાલાજીને મળવા, મનની વાતો કરવા, મગજ મિશ્રી ધરવા, મગજ ગોટા ખાવા, તાળી મંડળ તાળી ના જાય ખાલી, વારણ લઉં વારી વારી. આ કીર્તન મારા હલો મિત્રો, આ કીર્તનો સાંભળવા માટે મારી ચેનલમાં Jyoti kirtan and Bhajan channel પર જાઓ અને બધા કીર્તનો સાંભળો ને લાઈક કરો ને શેર કરો.